કેમ છો મિત્રો? આજે આપણે ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર એકવીસથી પચીસ જોવાનું છે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ એકવીસ છે મને ગમતું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલય વાંચવાના છે. જે પુસ્તક આપને ગમ્યું હોય તેની વિગતો જે છે ત્યાં નીચે લખવાની છે. પુસ્તકનું નામ છે એક જાદુઈ વાર્તા. લેખકનું નામ ગીજુભાઈ બધેકા. પુસ્તકની કિંમત રૂપિયા એકસો પચાસ. પુસ્તકના કુલ પાનાની સંખ્યા એંશી. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો દસ. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા મળ્યું? વર્ગના પુસ્તકાલયમાંથી શિક્ષકે આપ્યું. ત્યાર પછી જોઈએ, વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ બાબતો ગમી? આ પુસ્તકમાં ટૂંકી અને મનોરંજક વાર્તાઓ છે. દરેક વાર્તામાં એક સારો બોધ મળે છે. વાર્તાઓની ભાષા ખૂબ જ સરળ છે, જેથી વાંચવાની મજા આવે છે. ચિત્રો પણ ખૂબ સુંદર છે, જે વાર્તાને જીવંત બનાવે છે. ત્યાર પછી પેજ નંબર ઓગણપચાસ પર પુસ્તકનો સાર જોઈ લઈએ. આ પુસ્તક બાળ વાર્તાઓનો સંગ્રહ છે. ગીજુભાઈ બધેકાએ બાળકોને સરળ ભાષામાં અને મનોરંજક રીતે જીવનના મૂલ્યો શીખવવા માટે આ વાર્તાઓ લખી છે. દરેક વાર્તામાં એક સુંદર બોધ છુપાયેલો છે, જેમ કે સાચું બોલવું, દયા રાખવી, મહેનત કરવી અને મિત્રો સાથે હળીમળીને રહેવું. આ વાર્તાઓ ક્યારેક પ્રાણીઓ, પક્ષીઓ કે ક્યારેક સામાન્ય બાળકોના પાત્રો દ્વારા રજૂ કરાવવામાં આવી છે, જેથી બાળકોને સમજવામાં સરળતા રહે. પુસ્તકનો મુખ્ય ઉદ્દેશ બાળકોને મનમાં સારા વિચારો અને સંસ્કારોનું સિંચન કરવાનો છે. આ વાર્તાઓ ટૂંકી હોવાથી બાળકોને વાંચવામાં ખૂબ જ મજા આવે છે અને તે જાદુઈ વાર્તાઓ દ્વારા જ્ઞાન પણ મેળવી શકે છે. ત્યાર પછી જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બાવીસ, મારો પરિવાર. અહીંયા તમારે તમારા ઘરના મુખ્ય સભ્યથી શરૂ કરીને, એટલે કે ઘરમાં જે ઉંમરલાયક જે વ્યક્તિ છે, તમારા ઘરની અંદર મેઇન જે મુખ્ય વ્યક્તિ છે, વડીલ જે છે, તેના નામ લખવાના છે. ત્યારથી લઈને નાનામાં નાના બાળક સુધીના નામ લખવાના છે. જન્મ તારીખ, ઉંમર અને અભ્યાસની વિગત લખવાની છે. ત્યાર પછી વૃક્ષનું ચિત્ર દોરવાનું છે. સૌપ્રથમ મારા ઘરમાં મારા દાદા, દાદી, માતા, પિતા, ભાઈ અને બહેન રહે છે, જે આ પ્રમાણે છે. સૌથી પહેલાં તો સભ્યોના નામ, જન્મ તારીખ, ઉંમર અને અભ્યાસની વિગતનો એક કોઠો બનાવવાનો છે. દાદા કરીને દાદાનું નામ લખવાનું છે. મેં અહીંયા મારા દાદાનું નામ અશોકભાઈ અને દાદી મિતાબેન લખેલું છે. તમારે તમારા દાદાનું નામ, દાદીનું નામ લખવાનું છે, તેની જન્મ તારીખ લખવાની છે, તેની ઉંમર અને અભ્યાસની વિગત લખવાની છે.
પિતા વિરાટભાઈ, બે સાત નેવુંમાં જન્મ છે તેનો, ઉંમર તેની પાંત્રીસ વર્ષ છે અને અભ્યાસની વિગત છે ગ્રેજ્યુએશન. માતા કાજલબેન, એક પાંચ એકાણુંમાં બોર્ન છે, ચોત્રીસ વર્ષની ઉંમર છે અને માધ્યમિક સુધીનું ભણેલા છે. તમારે આ નામ જે છે એ ચેન્જ કરી નાખવાના રહેશે. જેની હયાતી હોય ઘરમાં વડીલની, એના જ નામ લખવાના છે. ભાઈ, અહીંયા મારે ભાઈ છે, સપોઝ કે આ જયભાઈ લખતા હોય તો જયભાઈ એના વિશેની માહિતી લખેલી છે. જેને ભાઈ ન હોય કે જેને બે બહેન હોય તો એને એવી રીતે માહિતી લખવાની રહેશે. ટૂંકમાં આમાં બેઠું જોઈને કોપી કરવાની નથી, પણ તમારે તમારી માહિતી લખવાની છે. ત્યાર પછી ભાઈ અને બહેન. ભાઈ જય, જે ચૌદમાં બોર્ન છે, જુલાઈમાં દસ વર્ષનો છે અને ધોરણ પાંચમાં ભણે છે. બહેન પાયલ, કે જે બે હજાર અઢારમાં બોર્ન છે, સાતમા સાત વર્ષની છે અને ધોરણ એકમાં ભણે છે. ત્યાર પછી એક વૃક્ષ તૈયાર કરવાનું છે, જેને આપણે આંબો સામાન્ય રીતે કહેતા હોઈએ. થડમાં જે છે એ તમારે તમારા દાદા દાદીનું નામ લખવાનું છે. ત્યાર ત્યાર પછી તમારે એના પાંદડા દોરીને માતા પિતા અને એના જે કંઈ પણ ફળ છે, તો અહીંયા છે જયભાઈ અને પાયલબેનનું નામ લખેલું છે. તમારે તમારા કુટુંબના તમારા નામ લખવાના છે. ત્યાર પછીની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રેવીસ, સૌર ઉર્જા જોઈ શકીએ. તમારા ઘર, શાળા અને અન્ય જગ્યાએ તમે ઘણા બધા ઉપકરણો જોયા હશે જે વીજળીથી ચાલતા હશે. હવે તો બેટરીથી ચાલતા વાહનો પણ આપણા વિસ્તારમાં હશે અને તેના વિશે તમે સાંભળ્યું પણ હશે. પરંતુ આ બધામાં ઇલેક્ટ્રિક ઉર્જા ઉપયોગમાં લેવાય છે. તેના બદલે હવે સૂર્યના પ્રકાશથી જો આવા ઉપકરણો ચાલે તેવી સામગ્રીઓ દુકાનમાં મળવા લાગી છે. આને સૌર ઉર્જા કહેવાય છે. અહીં તમારે તમારા ગામ, શહેરમાં સૌર ઉર્જાના ઉપયોગ કરતા કોઈપણ ઘરની કે દુકાનની મુલાકાત લેવાની છે અને અહીંયા આપેલા છે પ્રશ્નો કે કેટલું વોલ્ટેજ, કેટલો ખર્ચ, તે તમામ વસ્તુ લખવાની છે. સ્થળ છે, મેં અહીંયા પાડોશીનું નામ લીધેલું છે, સ્થળની મુલાકાત કરેલી છે. પાડોશીના જે ભાઈ છે એના ઘરનું નામ લખ્યું છે કે ભાઈ રામાણીભાઈનું ઘર, એની મેં મુલાકાત લીધી હતી એટલા માટે. કઈ તારીખે મુલાકાત લીધી, તમે જે તારીખે મુલાકાત લીધી હોય એ તારીખ તમે લખી શકો છો. મેં સાત અગિયાર બે હજાર પચીસના રોજ મુલાકાત લીધી. સૌર ઉર્જા કીટ અને તેનો ઉપયોગ. શું એનો ઉપયોગ છે? તો કે આ ઘરમાં ત્રણ કિલો વોટ સોલાર સિસ્ટમ લગાવવામાં આવી છે. તેનો ઉપયોગ ઘરની રોજિંદી વીજળીની જરૂરિયાત પૂરી કરવા માટે થાય છે. આ સિસ્ટમમાં રૂફટોપ સોલાર પેનલ્સ, ઇન્વર્ટર અને બેટરીના બેકઅપનો સમાવેશ થાય છે.
ત્યાર પછીના પેજ પર જોઈએ ચલાવી શકાય તેવા ઉપકરણો, કે આ જે સૌર ઉર્જા મળે એમાંથી શું શું ચલાવી શકાય? તો કે બે પંખા, ચાર એલઈડી લાઇટ્સ, એક ફ્રીજ અને એક ટેલિવિઝન વગેરે જેવા ઉપકરણો ચાલે છે. દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ હોય ત્યારે બેટરી ચાર્જ થઈ જાય છે અને રાત્રે તેનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી વોલ્ટેજ જોઈ લઈએ તો કે સિસ્ટમનું આઉટપુટ બસો ને ત્રીસ વોલ્ટનું છે, જે ઘરના ઉપકરણો માટે યોગ્ય છે. ત્યાર પછી ખર્ચ જોઈએ કે જો આ ફિટ કરાવવું હોય સોલાર રૂફટોપ તો અંદાજિત ખર્ચ જે છે એ દોઢ લાખનો થાય છે, એક લાખને પચાસ હજારનો. વીજળી બિલમાં ફાયદો થાય છે? તો કે હા, સૌર ઉર્જા સિસ્ટમ લગાવ્યા પહેલાં તેમનું વીજળીનું બિલ છે દર મહિને સરેરાશ ત્રણ હજાર રૂપિયા આવતું હતું, એ હવે ઘટીને પાંચસોથી સાતસો રૂપિયા જેવું આવે છે. એટલે કે આશરે દર મહિને ત્રેવીસો જેટલો ફાયદો થાય છે અને આના કારણે પર્યાવરણને પણ મદદ મળે છે. ત્યાર પછીની પ્રોજેક્ટ પ્રવૃત્તિ જોઈ લઈએ. પ્રવૃત્તિ ચોવીસ, મારી બીજ બેંક. રોજબરોજમાં તમે ખોરાક સાથે જે ફળો ખાતા હોય તે ફળોની અંદર મોટે ભાગે બીજ એટલે કે ઠળિયા રહેલા હોય. ઘણા નાના હોય, કેટલાકમાં ઓછા હોય, કેટલાકમાં વધુ હોય. એ બધા બીજ, એમાંના ઘણા બીજ તો એવા હશે કે જે તમે ખાઈ શકતા હો છો, જેમ કે જમરૂખ ખાતા હોય તો જમરૂખનું બીજ જે છે એ ખવાઈ જતું હોય છે. અને ઘણા બીજ એવા છે કે જે તમે ખાતા નથી, જેમ કે ચીકુનું બીજ જે તમે ખાતા નથી. ઘણા બીજનું તેલ કે ઔષધ સ્વરૂપે પણ ઉપયોગ કરતા હોય છે. તે અહીંયા તમારે લખવાનું છે. પહેલાં તો ફળનું નામ, પહેલું મેં ફળ લખેલું છે કેરી, બરાબર? તો કે એનું કદ કેવું હોય છે? તો કે એના બીજનું કદ છે એ મોટું હોય છે, ગોટલું આપણે કહીએ છીએ ને. રંગ તો કે આછો પીળો અથવા તો ક્રીમ જેવો હોય છે. શું આગળ શું કહે છે એને કે શું તમે તેને ખાઈ શકો છો? તો કે ના, આપણે જે છે એ ગોટલું ન ખાઈ શકીએ. ગોટલું જે છે એની અંદરની નાની ગોટલી કાઢીએ એ ખાઈ શકાય, પણ આખું ગોટલું આપણે ખાઈ શકાય નહીં. શું તેમાંથી તેલ મળે? તો કે ના. ઔષધિ તરીકે ઉપયોગમાં લેવાય? તો કે હા. અને અન્ય વિશેષતા છે કે તેના ફળને ગોટલો કહે છે. ત્યાર પછી જોઈએ તરબૂચ. તરબૂચની અંદર નાના નાના બી હોય છે, રંગ કાળો હોય છે. હા, એ બિયા ખાઈ શકાય. તરબૂચના બિયા ઘણી વખત ગળાઈ જતા હોય, ખવાઈ જતા હોય તો ચાલે. શું તેમાંથી તેલ મળે છે? તો કે ના. ઔષધિ રૂપે ઉપયોગમાં લેવાય છે? તો કે ના. એનો શું ઉપયોગ છે? તો કે સૂકવીને તેના બીજ ખવાય છે. પપૈયો. પપૈયાના બી નાના હોય છે અને કેવા હોય? તો કે કાળા રંગના હોય છે. શું તે ખાઈ શકાય? તો કે ના, પપૈયાના બીજ ખવાતા નથી. તેમાંથી તેલ પણ મળતું નથી અને તે ઔષધિ ઉપયોગ ઉપયોગી છે. આપણે જે નાની મરી આવે તેવા મોટા મરી જેવા દેખાતા હોય છે. ત્યાર પછી જોઈ લઈએ સફરજન. સફરજન જે છે એની અંદર એ બીજ હોય, પણ બહુ નાના બીજ હોય, બરાબર? કેવા રંગના બી હોય? તો કે કાળા અને ભૂરા. શું તે બીજ ખાઈ શકાય? તો કે ના, સફરજનના બીજ ખવાય નહીં. તેમાંથી તેલેય નથી નીકળતું અને કોઈ આયુર્વેદિક ઉપયોગ પણ નથી. તેમાં સાયનાઇડનું પ્રમાણ વધુ હોવાથી તે નુકસાનકારક છે.
ત્યાર પછી પંચાવનમાં પેજ પર જોઈ લઈએ. ચીકુનું ચીકુના બી છે એ મધ્યમ હોય છે, તેનો રંગ કાળો હોય છે, તે ખવાતા બી નથી, તેમાંથી તેલ પણ નથી નીકળતું, કોઈ આયુર્વેદિક એનું કોઈ જે છે ઉપયોગી પણ નથી ઔષધિમાં. તેના બીજ ચળકતા હોય છે. ત્યાર પછી જોઈ લઈએ નારંગી. નારંગીના બી નાના અને મધ્યમ હોય છે, સફેદ રંગના હોય છે, તે ખવાતા નથી, તેમાંથી તેલ પણ નથી નીકળતું, કોઈ ઔષધીય ઉપયોગ નથી અને ઓરેન્જીસ એટલે કે નારંગીના બી છે એ કડવા હોય છે. ત્યાર પછી જોઈએ દાડમ, જેના બી નાના હોય છે, લાલ રંગના હોય છે. હા, આ બી ખાઈ શકાય, બરાબર. તેમાંથી કોઈ પણ પ્રકારનું તેલ નથી નીકળતું, પણ ઔષધિમાં ઉપયોગી છે. દાડમના બીજને દાણા પણ કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ જામફળ. જામફળ જે છે એ ખૂબ જ નાનું હોય છે, સોરી, જામફળના બીજ ખૂબ જ નાના હોય છે. બી કેવા હોય? તો કે પીળા કે સફેદ હોય. તે બી ખાઈ શકાય છે, તેમાંથી કોઈ પણ તેલ નથી નીકળતું અને ઔષધીય ઉપયોગ પણ નથી. ફળના ગરની અંદર તેના બી હોય છે. ત્યાર પછી જોઈએ, શું તમારા ઘરમાં કે વાડામાં કોઈ છોડ વાવેલ છે? તો કે હા. શું તે ફળ આપે છે? તો કે હા. કયો છોડ વાવ્યો છે? જવાબ છે તુલસીનો છોડ. કઈ તારીખે? તો કે સાત અગિયાર બે હજાર પચીસના રોજ. તમે વાવેલ છોડના ફાયદા લખો. તે ઔષધિ તરીકે ઉપયોગી છે અને શરદી અને ખાંસીમાં રાહત આપે છે. હવે પછીની પ્રવૃત્તિ જોઈ લઈએ, મારી વાર્તા. આપણા ગામમાં, ઘરમાં, આજુબાજુમાં, પાડોશમાં, મિત્રો દ્વારા જે તમે ગમે ત્યાંથી બાળ વાર્તા સાંભળી હોય તે તમારે નીચેના ભાગમાં લખવાની છે. મેં અહીંયા વાર્તાનું નામ લખેલું છે, કોણ વધુ બળવાન. આ વાર્તા મેં કોની પાસેથી સાંભળી? તો કે આ વાર્તા મેં મારા શિક્ષક પાસેથી સાંભળી. એક વખતની વાત છે, પવન અને સૂરજ ચડસા ચડસીમાં ઉતરી પડ્યા. પવન સૂરજને કહે કે તારા કરતાં હું બળવાન, જ્યારે સૂરજ કહે કે હું બળવાન છું. તે સમયે બંનેએ એક શાલ પહેરીને જતા મુસાફરને જોયો. સૂરજે પવનને કહ્યું કે આ મુસાફરની શાલ જે ઉતરાવી શકે તે બળવાન કહેવાય. પવને તો ખૂબ ફૂંકો મારી, પણ જેમ જેમ પવન ફૂંકાતો ગયો તેમ તેમ મુસાફર શાલને ખેંચીને પકડી રાખી. ત્યારબાદ સૂરજનો વારો આવ્યો. સૂરજનો વારો આવતા તેમણે પૃથ્વી પર જરાક સ્મિત વેર્યું. ત્યારે મુસાફરને ગરમી લાગતા તેણે શાલ ઉતારી દીધી અને આ જોઈને પવનને પણ સ્વીકાર્યું પડ્યું સ્વીકારવું પડ્યું કે સૂરજ પવન કરતાં વધુ બળવાન છે. શું બોધ મળે આ વાર્તામાંથી? શું શીખવા મળ્યું? તો કે વાર્તામાંથી શીખવા મળ્યું કે ક્યારેય કોઈ પણ વાતનું અભિમાન કરવું જોઈએ નહીં. કોઈ પણ એક વાર્તાનું ચિત્ર દોરવાનું છે. મેં જે કોણ વધુ બળવાન વાર્તા કીધી એનું જ અહીંયા ચિત્ર દોરેલું છે. સૂર્ય અને પવન છે અને જે આ ભાઈ જઈ રહ્યા છે શાલ ઓઢીને એનું ચિત્ર છે. તમે બીજી કોઈ પણ વાર્તાનું ચિત્ર અહીંયા દોરી શકો છો. Thank you friends. હવે મળશે એના પછીના નવા વિડીયોમાં.